નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. તહેવારો પૂર્વે જ તેલના ભાવમાં વધારો. એક અઠવાડિયામાં 80 રૂપિયા તેલના ડબ્બે વધ્યા. ડબ્બો રૂપિયા 2800એ પહોંચ્યો. ધોરાજી ઉપલેટા પંથકમાં ભારે વરસાદના કારણે અતિવૃષ્ટિનું સંકટ. મંત્રી નેતાઓએ સ્થાનિક લોકો સાથે કરી મુલાકાત. વિસાવદરના શહેરી વિસ્તારોમાં સિંહો દેખાયા. જંગલ વિસ્તારોમાંથી શહેરમાં સિંહો આવી ચડ્યા. સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. લીમડી પોલીસ ક્વાર્ટર અને સબ જેલ પાસે કચરા પેટીનો કચરો રોડ પર રજડ્યો. લીંબડી શહેરમાં આવેલ માર્કેટમાં જવાના રોડ પર પોલીસ ક્વાર્ટર અને સબ જેલ આવેલ છે, ત્યારે આ રોડ ઉપર નગરપાલિકા દ્વારા કચરો એકઠો કરવા માટે કચરા પેટી મૂકવામાં આવેલ છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી આ કચરા પેટીનો કચરો રોડ પર રજડી રહ્યો છે અને રોડના અડધા ભાગ સુધી કચરા પેટીનો કચરો આવી ચડ્યો છે. તો બાજુમાં જ લીંબડી સબ જેલ આવેલી છે, ત્યારે આ સબ જેલમાં કેદીઓ સજા કાપી રહ્યા છે. ત્યારે જોડે જોડે બાજુમાં પોલીસ ક્વાર્ટર્સ અને સામેની સાઈડમાં પ્રાથમિક શાળા આવેલી છે. ત્યારે આ પ્રાથમિક શાળામાં નાના નાના ભૂલકાઓને સરસ્વતી માતાના જ્ઞાનને બદલે આ ગંદકીની ગંધ લેવા આવતા હોય તેવું લાગી રહ્યું છે. અહેવાલ કલ્પેશ વાઢેર.
છે તમારે?
હાલમાં તો એવું તકલીફ છે કે આપણે જે સરકારી હોસ્પિટલ રોડ મેઇન અને આજુબાજુમાં પોલીસ સ્ટેશન જેલ છે, ત્યાં ગંદકી બહુ વધી ગઈ છે હાલની તારીખમાં. હવે એનો નિકાલ કરો. બાજુમાં સ્કૂલ છે, પ્રાથમિક શાળા, શાળા નંબર 6, જેથી કરીને સ્કૂલના છોકરાઓને કે પછી જેલમાં જે કેદીઓ છે તેમને તકલીફ ન પડે એના માટે કાર્યવાહી કરવી જરૂરી છે.
આ ગંદકી કેટલા સમયથી હશે?
ગંદકી તો જો કે ઘણા ટાઈમથી છે જ તે, એ રીતે ગંદકી ચાલુ ચાલુ જ રહે છે. અવારનવાર મેં રજૂઆત કરી હતી, છતાં કોઈ ધ્યાન આપતું નથી.